Hello family, a very good morning. Welcome back to our new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા મોજમાં? અને આજે પણ અમે બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે એક વણિક અને એક મોચી બંનેને અલગ અલગ સ્થાન કઈ રીતે મળે છે. હવે એક ગામમાં વણિક અને એક મોચી રહેતો હતો. બંને પોતાના કામ માટે સોમવારથી શનિવાર સુધી કામ કરે અને રવિવારે જે પણ પોતાના ધંધા રિલેટેડ માલ સામાન જોતો હોય તો રવિવારે ગુજરી બજારમાં જાય. અને હવે વણિક હતો એ ઘીનો ધંધો કરતો અને મોચી હતો એ ચામડાનો ધંધો કરતો. હવે એક દિવસની વાત છે કે વણિક અને મોચી બંને સાથે ખરીદી કરવા માટે નીકળે છે રવિવારે. અને પોતે જ્યાં રહેતા હતા ત્યાંથી જે ખરીદી કરવા માટે હતું એ બહુ દૂર થતું, એટલે રસ્તામાં એક ડોશીમાની ઝૂંપડી હતી. ત્યાં ડોશીમા આ બેને નહીં પણ બધા જેટલા ખરીદી કરવા માટે નીકળે ને બધાને વિસામો કરવા માટે થોડી જે પોતાની યથાશક્તિ પ્રમાણે વ્યવસ્થા કરી આપતા. હવે મોચી અને વણિક બંને ખરીદી કરવા માટે નીકળે છે. રસ્તામાં ડોશીમાની ઝૂંપડી આવે છે. બપોરનો સમય થઈ જાય છે, ભાથું સાથે લઈને જ આવ્યા હોય છે એટલે બપોરા કરવા બેસી જાય છે. અને વાતું કરતા કરતા જ્યારે એ ડોશીમાની ઝૂંપડી સુધી પહોંચે છે ત્યારે ડોશીમા એની વાત સાંભળી લે છે અને મોચીને બહાર આંગણે બેસાડે છે અને જે વણિક હતો એને ગાદી ઉપર ઊંચા સ્થાને બેસાડે છે. બંને બપોરા કરી થોડી નીંદર કરી અને પછી ખરીદી માટે નીકળે છે. ખરીદી કરી જ્યારે પાછા ફરે છે ત્યારે ડોશીમાએ વ્યવસ્થા બદલી નાખી. ત્યારે વણિકને બહાર બેસાડવાનું કીધું આંગણામાં અને મોચીને ઊંચી ગાદી ઉપર બેસાડ્યો. ત્યારે વણિક કહે છે કે ડોશીમા, તમારાથી કંઈક ભૂલ થાય છે, મારે ખરેખર અંદર બેસવાનું છે અને આ મોચીને બહાર બેસવાનું છે, મારું સ્થાન ઊંચું છે, હું વણિક છું. ત્યારે ડોશીમા કહે છે કે મને ખબર છે કે તારું સ્થાન ઊંચું છે, તું વણિક છે, પણ સૌ સૌને સૌ સૌની વ્યવસ્થા પ્રમાણે મેં જગ્યા કરી આપી છે. ત્યારે વણિક બોલ્યો કે વ્યવસ્થા પ્રમાણે હું કંઈ સમજ્યો નહીં, આ કઈ રીતે તમે કહ્યું? ત્યારે ડોશીમા કહે છે કે જ્યારે તમે બંને ખરીદી કરવા જતા હતા ત્યારે બંનેની ભાવના એ મહત્વ રાખે છે કે કોઈ વ્યક્તિ જ્ઞાતિથી કે રીત રિવાજથી ઊંચો નીચો નથી થઈ જતો, એ એની ભાવનાથી ઊંચો નીચો થાય છે.
ત્યારે ડોશીમાં કહે છે કે જ્યારે તમે આવ્યા ને ત્યારે તમે કહેતા હતા, વણિકની વિચારશક્તિ એવી હતી કે આજે વધુ દુધાણા થાય તો સારું કે મને સસ્તા ભાવે દૂધ મળે, અને મોચીની વિચારશક્તિ એવી હતી કે વધુ ઢોર મરે તો સારું તો મને સસ્તા ભાવે ચામડું મળે. એટલે બેયના સ્થાન ફરી ગયા. મોચીની મારવાની ભાવના હતી એટલે એને બહાર આંગણામાં બેસાડ્યો, અને વણિકની વધારે દુધાણાની ભાવના હતી એટલે એને ઊંચી ગાદી ઉપર બેસાડ્યો. પણ જ્યારે બે ખરીદી કરીને પાછા ફરે છે ત્યારે વણિકની ભાવના અને મોચીની ભાવના બેયની ભાવના બદલાઈ ગઈ. ત્યારે વણિક એમ બોલ્યો કે હવે વધુ દુધાળા ન થાય તો સારું, એટલે મારું જે ઘી છે એ બહુ મોંઘા ભાવે વેચાય અને મને બહુ ઝાઝો નફો થાય. અને મોચી છે એણે એવું વિચાર્યું કે હવે ઢોર ન મરે તો સારું, જેથી કરી અને ચામડું મોંઘું થાય અને મારા પગરખા મોંઘા ભાવે વેચાય. એટલે બંનેનો હતો તો સ્વાર્થ જ, પણ બંનેની ભાવના અલગ અલગ થઈ ગઈ. આણે ખરાબ વિચાર્યું અને આણે સારું વિચાર્યું, કોકનું જીવવાનું વિચાર્યું. એટલે ડોશીમાએ એની જગ્યા એ રીતે બદલી આપી. એટલે કે આપણા જીવનમાં પણ એવું છે કે જેવું કર્મ કરશો એવું જ તમને ફળ મળવાનું છે. જ્ઞાતિ, રીતિ રિવાજ જે અત્યારે આપણે આ જનરેશન પ્રમાણે માનીએ છીએ એ ખરેખર એક જોતા ખોટું છે કે માનો કે બહુ ઊંચી જ્ઞાતિ અને બહુ ઊંચા ઊંચા લોકો સાથે આપણે રહેતા હોઈએ અને જ્યારે જરૂર પડે ત્યારે એ લોકો કામ ન આવે અને નીચી જ્ઞાતિના કે કોઈ બી આ મધ્યમ વર્ગનો માણસ તમને કામ આવે, તો જ્ઞાતિ અને પૈસા કરતાં જે કામમાં આવે ને એ મહત્ત્વની બાબત છે એમ. એટલે જેવું કર્મ કરશો એવું જ તમને ફળ મળવાનું છે. તો કહેજો કે તમને ડોશીમાની ભાવના પ્રમાણે જે વ્યવસ્થા કરી એ તમને બધાને કેવી લાગી. તો આજે તો છે અષાઢી બીજનો શુભ દિવસ, એટલે કે આજે તો ઘણા બધાને ઘરે ખીર ને એવું બધું રાતના ને એવું બધું બનવાનું હશે. અને ફિલહાલ અત્યારે તો મોર્નિંગમાં મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો સૌથી પહેલા ગરમા ગરમ નાસ્તો કરી લઈએ અને ત્યાર પછી આપણું રેગ્યુલર રૂટીનનું કામ છે સ્ટાર્ટ કરીએ. यहाँ पे વેરી ગુડ મોર્નિંગ की सुबह सुबह हमारे विशाल बैठ गए हैं. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, good morning.
Good morning. આજે વાતાવરણ કંઈક સારું છે અને આજ તો ઘરમાં બે ના બે હોય ને તો વિશાલ નો ગમે હો.
એકલું એકલું લાગે.
હા, એકલું એકલું લાગે, ખાલી ખાલી લાગે. ને અત્યારમાં તો મારે બધું કામ થઈ ગયું, ખાલી પોતા બાકી રહ્યા છે ને કપડાં મશીનમાં ફરે છે, બાકી બધું.
ઠીક.
કારણ કે શું કહેવાય, આપણે ત્રણ જ જોઈએ તો એટલું બધું કે બગડતું જ ન હોય. જો કે મમ્મી હોય તો નથી જ બગડતું, પણ આ તો બધું કામ ઓછું હોય એમ.
કામ ઓછું થઈ જાય ને પપ્પા ક્યાં મંદિરે ગયા છે?
પછી પપ્પા સવારમાં મંદિરે જતા રહ્યા, પપ્પા નાસ્તો બાકી જોઈએ, ચા કરી નાખી, એને તે કટક બટક જ જોઈએ.
પપ્પા નાસ્તો બાકી છે ને?
અત્યારમાં ભાખરી તો જોતી નથી, વિશાલને ભાખરી નથી જોતી, મારે અડધી ભાખરી ખાવી હોય.
હા, ખોટી શું કરે? આજે નાસ્તો જો, નાસ્તો રેડી થઈ ગયો.
ખોટી અડધી ભાખરી આટલું હું લોટ મારે બાંધવો. અને જો મસ્ત ખાખરા, મારા મુને કો બિસ્કીટ, મેરી બિસ્કીટ, બંને ચા દૂધ ને ટોસ્ટ. તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. અને આજ તો વિશાલ અષાઢી બીજ છે.
એવું છે આજે? હા હા,
હા, આજનું તો બહુ મહત્વ, બધા રે હો તો બીજ રે, બીજ રહે ને પછી જો ઓલું દેખાય ને ચાંદો, પછી બધા જમે એવું છે.
ખબર છે. ઠીક.
તો આજ તો અષાઢી બીજ રથયાત્રા છે આજે.
આજ તો ઓલી જગન્નાથપુરની યાત્રા નીકળશે ને?
એવું છે તો ચલો મોર્નિંગમાં મસ્ત બ્રેકફાસ્ટ કરી લઈએ.
હા, નાસ્તો કરી લઈ.
અત્યારે વાગી ગયા છે સવા આઠ અને અમે ઘરના મેઇન ત્રણેય સદસ્ય નાસ્તા પાણી કરીને રેડી થઈ ગયા છીએ.
હા, નાસ્તા પાણી થઈ ગયા છે.
પપ્પા જાતા હતા તે વરસાદ આવતો હતો કા પપ્પા મંદિરે?
હા, રાતે
અત્યારે હવે પાછો રહી ગયો.
છાટા આવે છે કોક.
રાતે ઝરફરાટ આવતું હતું.
રાત્રે આવતો હતો ને?
હા, અમે હાજે બેઠા હતા ને તઈ વાદળા મોટા મોટા નીકળતા હતા.
ઓહો હો,
એટલે કીધું હાલો હુઈ જાય, વાદળા મોટા મોટા નીકળે છે, આપણે બીવી છીએ હવે. એટલે મનસુખભાઈ કે હા તમારે હુઈ જવું છે એટલે કે વાદળાનું નામ લ્યો છો એ કે ખીજાણા, સમજાઈ ગયું?
હુઈ જવું છે એટલે એવું છે.
કે
અરે પપ્પા, આજે અષાઢી બીજ છે તો આજે બધા એમ કહે કે આજનો દિવસ જ એટલો આમ શુભ કહેવાય કે આજે હગાયું થાય, ઘણા ખરાને રૂપિયો નાળિયેર દેવાય.
હા, પવિત્ર દિવસ કહેવાય.
હા, પછી જે કઈ ઉદ્ઘાટન કરવું હોય એ આજે થાય, શુભ મુહૂર્ત બધા આજે થાય.
આખો દિવસ જ શુભ કહેવાય. આ દી ઉગ્યાથી આત્મહોદયનો આ દિવસ છે ને એ શુભ દિવસ કહેવાય.
હા, એમાં ચોઘડિયું જોવું જ ન પડે વિશાલ આજના દિવસે. બહુ શુભ.
અને ભગવાન રથમાં બેઠા હતા અને પહેલાના સમયમાં જે રાજાઓ હતા ને, મોટા મોટા માણસો, એ ભગવાન બેસતા રથમાં ને એ રાજાઓ ખેંચતા.
હા હા, ઓહો, માતમ છે.
એટલું અષાઢી બીજનું માધ્યમ હતું. એટલે કે અમારા હાથે ભગવાનને કે બળદ તો જૂતે, પણ એ
હા,
અત્યારે
બળદને લાભ મળે ને.
લાભ મળે ને.
એટલે આ તો કે અમે ભગવાનને રથમાં આ ફેરવી એમને કેવો લાવો મળે.
આગી હા.
એ રજવા રાજા બધા આ રથ આપતા, મોટા મોટા
અત્યારે જે
ઓહો હો,
માણસો.
જગન્નાથપુરીમાં જે છે એમ જ છે, હાથેથી જ બધા ખેંચે છે રથને.
હા, આ માણસો આજે જ ખેંચે છે.
આખો કેટલો મોટો
હા હા
હા, આપણે કેમ જળજલની અગિયારી હોય
રથ હોય,
હા હા, ના લઈ જઈને આવા.
એ પાલખી લઈને ભગવાન આપણે જળજીલાવા લઈ જઈએ છીએ, એમાં એવું જ માધ્યમ છે અષાઢી બીજનું.
હા હા, અત્યારે તો પપ્પા જગન્નાથપુરીની રથયાત્રામાં તો ગામો ગામનું પબ્લિક આવ્યું હોય.
એટલે આ કાંઈ ઘટે નહીં, એનો ઉત્સાહ એટલો એ લોકોનો.
ઉત્સાહ એટલો.
તમે જોતા હો ને આપણે ટીવીમાં એ લોકોને ઉત્સાહ ઉત્સાહ એટલે કોઈ લિમિટ બહાર હદ બહાર ઉત્સાહ, એટલો ઉત્સાહ.
ટીવીમાં અત્યારે ઈ ચાલતું હશે આજે. લિમિટ બાર.
એટલે એ હા, અને એ ઉત્સાહ હોવો જ જોઈએ.
પબ્લિક એટલું હોય કા
હા
ભગવાન આપણે આવો દેહ આપ્યો છે તો એને પ્રત્યે આપણે ઉત્સાહ હોવો જ જોઈએ ને.
હા.
ચલન દેશ જાતો ને.
અને પપ્પા આજે એમ કહેતા હતા વિશાલ કે આજે વરસાદ આવે આવે ને આવે જ.
હા, આજે આવે જ વરસાદ, એનું કારણ છે આ પવિત્ર દિવસ રહ્યો અને આ ચોમાસું,
હા
બીજનો વરસાદ હોય એમ કે
આ બીજનો વરસાદ હોય ને ચોમાસું આ મધ સેન્ટર કહેવાય, સમજાઈ ગયું?
હા હા
એટલે માતમના હિસાબે વરસાદ હોય એમ, ભગવાનનો આ પવિત્ર દિવસ રહ્યો ને એટલે.
હા હા
જે આ આથી પહેલાં પેલી બીજ આવે ને એ ઝપકે ને તો બોતેર કાઢે.
હા હા હા,
એટલે હું બોતેર.
બોતેર એટલે બોતેર દિવસ વરસાદ ન થાય.
ઓહો હો હો,
હા, પછી વાવણ થાય ને તો મોલતના જે લાંબા પાકની જે પાક હોય ને એના માટે વરસાદ ઘટે.
હા, ઓહો હો,
એટલે પછી બાજરા, તલ, ઝાર ને એવું વાવવું પડે ઓછા પાણી વાળું.
ઓછા પાણી વાળું.
એટલે વસ્તુ એવી છે.
હા હા,
એટલે ઓણ તો વાંધો નથી આવ્યો તો.
આ વખતે તો સારો વરસાદ થઈ ગયો પપ્પા, બધે એમ.
હા, વરસાદ બધી સારો સ્વતંત્ર છે.
આપણે સુરત વાસીને શું કહે છે?
કાલે સમાચાર કે આ ફોન મેં કર્યો હતો એ કે સવારમાં બપોર લગી વરસાદ હતો, બપોર પછી વરસાદ નથી.
હા, શું કહેતા હતા મમ્મી? એ તો એને મને અમને રાત્રે ફોન કર્યો હતો ને અમે ત્યારે એને કીધું કે રાત્રે તો વરસાદ નથી.
હા,
ના કઈ સમાચાર?
આજે બતાવે છે જો આમાં
હમ
ઓહો, આમાં વિશાલ જો સુરત નું ખોયલું છે વેધર. ઓહો, આજ તો વરસાદ છે વિશાલ, આજ તો અહીંયા શરૂ હોય છે વરસાદ.
શરૂ જ છે અત્યારે તો
હા, વરસાદ ચાલ બતાવે છે ને.
હા,
પંચાણું ટકા છે. હેલો પાયલ.
અરે આજ તો વેલા એમ ને વિશાલ વેલા ને હું મોડી થઈ ગયા આજે, કારણ કે પણ હું પેકિંગ કરતી હતી આમ જો.
દહીં વહેલા એટલે અત્યારે સાડા બાર થઈ ગયા. ખરી કેમ તારે તો સિટી ઉપર સિટી થઈ જાય.
સિટી ઉપર સિટી, મોડું થઈ ગયું.
હા, રોટલી મસ્ત ફૂલી.
અરે મસ્ત કુણી કુણી માખણ જેવી.
ભૂખે લાગી અત્યારે બહુ. ગઈ હતી ને તાર મમ્મી ત્યાં અત્યારે?
અરે હું મારા મમ્મી ત્યાં ગઈ હતી અથાણાના પેકિંગ માટે, કારણ કે વેફર અને મમરી નથી, એ સિવાયના બીજા બધા પાર્સલ તો મારે નીકળી જાય, કારણ કે તડકો પડશે એટલે વેફર અને મમરી બની જાય, પણ એ સિવાયના તો બધા પાર્સલ હું નીકાળી નાખું.
હા, ઓકે. હા
તો મમ્મી ત્યાં ગઈ હતી તો ભરવામાં ભરવામાં થોડુંક મોડું થઈ ગયું.
હા, બરોબર.
પપ્પાએ જ કીધું હતું, પપ્પા કહે કે ઈ પેલા પતાવી દે, કે આ વરસાદ આવશે ને બપોર પછી તો તારે ઈ કામ રહી જાય બધું,
કઈ વાંધો નહીં, થઈ ગયું ને અત્યારે. હા, પછી ઘરે જવાનો ટાઈમ નહીં મળે, વરસાદ આવશે ને તો.
એટલે જ ને.
હા,
તો અત્યારે જો મસ્ત સરપ્રાઈઝ Surprise
કેનું શાક છે? surprise.
Surprise.
સારું, ચાલો બનાવી નાખો.
સારું ચલો તમે બહાર બેસો, પછી એક સાથે હમણાં બસ જો રોટલી થોડીક થઈ જાય ને એટલે બોલાવી લઈએ.
હા, પછી જમી લઈએ. હા, ઓકે.
અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે સાંજના પોણા સાત અને અમારે જવાનું છે અષાઢી બીજનો જમવા. અને અહીંયા જમવાના બદલે અમારે વિશાલ શું કરે છે? વિશાલ
હમ
શું ચાલુ છે પ્રોગ્રામ?
અત્યારે આ ઓલા નટ છે ને, એ ડ્રાયફ્રૂટ ને બધામાં નાખી દઈએ.
હા, અને બ્લેન્ડર ફેરવી દઈ.
અત્યારે ભૂખ લાગી છે બહુ.
મેં વિશાલને કીધું કે ઘરે બહુ મસ્ત મેનુ છે, બસ બધુંય નાખી દીધું.
જો કેટલું મસ્ત બધી.
ઓર
બે બરફની કાંગડી નાખીએ અને થોડીક સાકર નાખીએ, બહુ મસ્ત થશે.
બે બરફની ગાંગડી, મસ્ત શેક બનાવે, થોડી સાકર નાખીએ, બહુ મસ્ત. પછી અમારે વિશાલ તો કોટામાં આવે, અત્યારે અમારે વિશાલ લંઘાઈ ગયા સાવ.
ભૂખ લાગી છે બહુ.
એટલે રોંઢાની બદલે આને શું કહેવાય, હાંજ.
હા, દી આંખમાં છે અત્યારે.
થોડીક નાખજો, ગળપણ રાખજો થોડુંક.
રાખ્યું રાખ્યું
એટલે જો મસ્ત અમારું મિલ્કશેક રેડી થાય છે, તો આ જાઓ બધા વિશાલના હાથનું મિલ્કશેક પીવા. તો અહીંયા ભાઈ પરફેક્ટ માપ સાથે અમારા બંનેના મિલ્કશેક રેડી થઈ ગયા છે. વિશાલ, જોરદાર સુગંધ આવે છે.
બધું નાખ્યું હતું, બે ગ્લાસ ભરાણા આખા કમ્પ્લીટ.
કમ્પ્લીટ બાકી માપ છે.
સુગંધ બહુ મસ્ત આવે છે.
સુગંધ બહુ મસ્ત આવે એકદમ. આપણે બહારનું પીતો હોય વિશાલ કિટકેટ શેક ને એવું, એવી જ સ્મેલ આવે, એનાથી મસ્ત લાગે.
હમ એનાથી નહીં મસ્ત લાગે છે.
તો બધું નાખેલું છે.
બધું આમાં નાખેલું હતું ને એટલે.
અને વિશાલ આમ લુખું ખાય ને તો એટલી મજા આવે.
હા, એમાં લખ્યું જ છે, દહીંમાં નાખીને ખાઈ શકો, લુખું ખાઈ શકો, દૂધમાં નાખી શકો.
દૂધમાં નાખીને ખાઈ શકો.
ત્રણ રીત છે. આપણે દૂધમાં નાખી.
તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત અમારું મિલ્કશેક પીવા, અને ત્યાર પછી આપણે નીકળીએ સીધા પિયર માટે.
ઈશાની ઘરે.
અને વિશાલ અહીંયા તમે જોઈ શકો છો એટલી સ્પીડમાં વાદળા હાલે છે, રીતસરના દેખાય છે હો.
નીચે કેમ છે આટલા બધા?
એ તમને ખબર
હા હા, મારા ફોનમાં બહુ મસ્ત દેખાય છે.
કેમ હાલે બાકી? એટલે આમ અત્યારે તો વિશાલ બહુ આઘા વયા ગયા. એ વાદળા જયારે સેન્ટરમાં હતા ને તો બહુ મસ્ત નજારો હતો.
હજી જો આવે, પણ આ આખી થર જે રહ્યું ને પડ, એ આખું અલગ જ છે.
એ હા હા, આ આયલું આવે, આ આયલું આવે, એમ જો આયલું આવે.
ઉપરના છે ને એ સાવ સ્થિર છે જો, અને આ નીચેના જે આ મહિલા છે, આ ક્યાંથી આવે છે?
ઓકે, હા હા હા
આ બાજુ આવતો આવતો.
હાલો અગાસી ઉપર જવા છે.
ઓહો, જો આયલા જાય જો.
હા, આમ જો શું નેચર છે આજે હો.
આ જે નીચેના બ્લેક રહ્યા ને એ બધા નીચે જ છે, જોઈ.
હા, ઓકે, હા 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 હા, આ તો જો, અને આ અલગ છે, અને તડકાને દાટી દીધો છે ઘડીક વારમાં.
જો સામે કર એટલે ખ્યાલ આવશે. પાછળનું અલગ છે અને આગળનું અલગ છે.
એટલે વેધર આપણે અગાસી તો તમને બતાવી નથી, આપણે ચોખ્ખી ચણાક થઈ ગઈ અગાસી વરસાદમાં. આમ તમે વેધર જોઈ શકો છો. આ હા હા, એ આટલા દિવસો પછી ખુલ્લું આસમાન, બહુ મસ્ત નેચર થઈ ગયું છે. અને અહીંયા સાંજના સમયે આપણને બીજના દર્શન થઈ ગયા છે, તો તમને બધાને પણ આપણે બીજના દર્શન કરાવી દઈએ. શું કે મમ્મી?
હે તો આજે આ બી આ બીજ છે ને અષાઢી બીજ, આજે આ સવારના બધાને અપવાસ હોય.
હા
આ બીજના દર્શન કરીને પછી તે આ અપવાસ છૂટે આજે.
હા, ઘણા ખરા પછી છૂટે.
હા, તો અત્યારે જો ખીર ને પૂરી ને બધા ખાય.
હા, તો આપણી ઘરે અત્યારે મસ્ત
એટલે આપણે ખીર પૂરી બનાવી એમ ને?
હા,
ખીર, પૂરી, બટેકાનું શાક ને ઈ છે, પણ અત્યારે લાઈટ વહી ગઈ છે
હા
મવા તો વર્ષા માસીની આજે દેગ બનાવે
હા, એવું છે.
એટલે.
અને રામાપીર પૂજે ને આપણે આ ખીર કરીએ ને એ નકરી દૂધમાં ચડવા અને
હા હા હા
ઓકે, હા હા.
નકરી એની અંદર ડ્રાય ફ્રૂટ નાખે ને આપણે જે ખાંડ નાખીને એની જગ્યાએ ગોળ હોય એ દેગ.
હા હા, ઓકે,
ઓકે, હા હા
આજે ની આ દેગ થાય એને તો ઈ
હા હા. તો અત્યારે જો મસ્ત બીજના દર્શન થઈ ગયા છે ને હવે લાઈટ વહી ગઈ છે. લાઈટ આવે તો કાંઈક જમણવારની તૈયારી ચાલુ ચાલુ કરી,
લાઈટ આવે તો જમણવારી ચાલુ થાય. આ તો વેલા હાર મેં રસોઈ કરી નાખી હતી. મેં કીધું આજે બીજ છે ને તો અમે
પણ તોય જમવાનું મોડું એટલે મોડું જ.
હા.
હું અહીંયા ગયા હતા, મેં રામાપીરના મંદિરે ગયા હતા.
દર્શન કરવા.
હા, બહુ માણસો માણસો માણસો
હા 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 હા,
આજ બહુ હોય ને ત્યાં.
ત્યાં બહુ.
હા.
હા, આજે બહુ
આજે બીજ છે ને, રાધે રથયાત્રામાં જગન્નાથપુરીમાં એટલું સારું.
જગન્નાથપુરીમાં એટલે.
હાલો હવે ધીમે ધીમે નીચે જઈએ. અને અહીંયા બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ખાલી પૂરી તળવાની બાકી રહીશ કા મમ્મી?
હા હો, હા ઈ તે તળાઈ ગઈ હોત.
લાઈટ વહી ગઈ નકર ઈ ગાય ગા તળાઈ ગઈ હોત.
જો આ વણી વણીને રાખી.
શાક થઈ ગયું છે. હા, વણીને મમ્મીએ કમ્પ્લીટ રાખી છે.
હા
શાક થઈ ગયું, વેફર મસ્ત તળાઈ ગઈ છે, ખીર રેડી થઈ ગઈ છે અને હવે ખાલી પૂરી તળવાની બાકી હતી. આમ જો બધી પૂરી મસ્ત એકદમ દડા જેવી થાય છે અને અહીં તમે જોઈ શકો છો પૂરીઓના ઘાણમાં ઉતરવા માંડ્યા છે. આ તો બધાની ઘરે ઠેક ઠેકાણે પૂરી ને બટેટાનું શાક ને ખીર ને એ છે કા?
હા, આ ઓલી પોચી પૂનમની જેમ છે ને, પોચી પૂનમ ને દિવસે કેમ બધાને ઘરે ખીર હોય, એમાં આજે અષાઢા બીજના.
હા, બધાની ઘરે ખીર હોય જ. એમાં આજે અષાઢી બીજના દિવસે બધા બીજ રહ્યા હોય ને, એટલે અત્યારે હોય જ બધાની ઘરે.
હમ
અને આપણે તો મમ્મી હર બીજને દિવસે કરીએ છીએ કા અષાઢી બીજના દિવસે.
હા, રામાપીરના મંદિરે તે ખીર ને પૂરી ને એવું બધું સાજે જમણવાર.
આજે ઈશાન્યા જમણવાર.
ચાલો, ગરમા ગરમ પૂરી તળાવવા માંડી છે, તો બધાને વન બાય વન બેસાડી દઈએ. અમારે વિશાલ બેસી ગયા છે મસ્ત ડિનર કરવા. ખીર, બટેટાનું શાક, પૂરી અને વેફર ને છાશ.
એક નંબર હો બધું.
હે ને, આજે અષાઢી બીજ છે એટલે.
એ મજા જ આવે. ખીર ઘણા ટાઈમથી ખાધી નહોતી ને.
હા, ખીર હમણાં ઘણા ટાઈમથી નથી ખાધી હો.
હા, ખીર બહુ મજા આવે જમવાની.
હે દાદા, ખીર કેવી લાગી?
હા બોલો. ખીર તો અંધારા બેન ગળી જ લાગે ને.
અંધારે ગેળી લાગે.
હા, અરે બટેટાનું શાક ને ખીર તો ભાઈ બહુ જોરદાર બનાવ્યું છે, જમી લઈ.
અને બટેટાનું શાક? અને અહીંયા ગિરનાર વાસી આવી ગયા છે તળેટીમાંથી. કેવી મજા કરી ગિરનારમાં?
મજા તો બહુ આવી, પણ દસ હજાર પગથિયા ચડી ચડીને થાકી ગયા.
એ તો થાક તો લાગે, ચડી ચડી ચડવામાં તો બહુ ઝડપથી ચડાઈ જાય, પણ ઉતરવામાં પગ ગોથા ખાવા માંડે,
હમ.
તો ક્યાં મૂકો ખબર ન
હા, અને
ખબર ન
પડે.
હા, ખબર ન પડે.
પડે.
અને આવ્યા હતા અમે જૂની સીડીએથી, ત્યાં તો થોડુંક ચાલવાનું, પછી ચડવાનું, પાછું ઉતરવાનું.
પાછું ઉતરવાનું.
અરે ત્યાં તો બહુ મજા આવી ને આમ જવું હોય તો હકીકતમાં ચોમાસામાં જ જવાય.
ચોમાસામાં જ જવાય, કારણ કે ઉનાળામાં ને એમાં તો અમુક શ્વાસ ચડે.
એટલે અમે પાંચ હજાર પગથિયા ચડ્યા ને પછી તો વાદળા અમારી આમ આરપાર થતા હતા એમ.
ઓહો, વ્યૂ તો બહુ જોરદાર હોય.
બહુ મસ્ત વ્યૂ હતો. હા.
તો બધા મસ્ત લાઈનમાં બેસી ગયા છે. અને વિશાલ, બહુ બધા દિવસ થઈ ગયા કે આપણા ફેમિલી મેમ્બર્સના જે રિવ્યુ આવેલા તે મેં તમને શેર નથી કર્યા, ના પપ્પાને શેર કર્યા છે. તો મેં તો મેં તો વાંચી લીધા છે, પણ તમને બધાને સંભળાવવાના બાકી છે, તો તમારી સહિત આપણા ફેમિલી મેમ્બર્સને પણ સંભળાવી દઈએ.
ચાલો બતાવી દે.
ચાલો.
બંને અથાણાનો ટેસ્ટ બહુ જ સરસ છે. Thank you. મસાલો તો જ્યારે હું શાક બનાવીશ ત્યારે એનો રિવ્યૂ આપીશ. Okay, thank you Payal.
okay,
અથાણા બહુ મસ્ત લાગ્યા ને.
અથાણા તો બધાને એટલા સરસ લાગ્યા છે. હેલો પાયલ, આપનું મોકલેલું પાર્સલ મળી ગયું છે. પાર્સલ આવેલી પ્રોડક્ટ અથાણું એન્ડ મસાલો એન્ડ ચોખાની ફરફર આજે ટેસ્ટ કર્યો, બહુ જ સારા છે. મેં મારા ગ્રુપમાં રિવ્યૂ આપ્યો. હું આપના વ્લોગ ડેઈલી જોઉં છું. Thank you. Parcel મળી ગયું છે, ટેસ્ટમાં ફાઇન છે, એકદમ ઘર જેવું. Thank you. Good morning, બહુ સારો ટેસ્ટ છે ચણા મેથી અથાણાનો. Thank you. ચણા મેથી તો પણ હવે આઉટ ઓફ સ્ટોક છે, બધા બહુ માગે છે ચણા મેથી, બહુ ભાઈ પણ.
એ બધાને બહુ ભાવ્યું હો પણ.
તમારો વિડીયો બહુ મસ્ત છે, બહુ જોવાની મજા આવે છે. સવારે ઉઠીને તરત જ તમારો વિડીયો જો અને ચા પીએ, બે ચા બનાવીને વિડીયો જોતી હોય અને રાત્રે સુઈ જતા હું વિડીયો જો લગભગ તમારા વિડીયો પાંચ વાર જો.
ઓહો,
હવે આખા દીમાં તમારા જ વિડીયો જો, બહુ મજા આવે. તમે બહુ બહુ ટેક કેર કરો છો બધાને, તમારે કુટુંબને, તમારા મમ્મી પપ્પાની, તમારા સાસુ સસરા લાગતા નહીં કે તમારા સાસુ સસરા છે, તમારા મમ્મી પપ્પા છે એમ તમે રહે છે. બહુ સારું, આવી રીતના જ રાખજે. કાંઈ તમારું સ્વાસ્થ્ય તો બહુ સારું છે, બહુ સારા છે.
એનો સ્વભાવ તો બહુ મસ્ત જ દેખાય છે, અમને બહુ સરસ દેખાય છે.
Thank you.
Thank you બેટા. તો તો ભગવાન તને આટલું આટલું સ્વામિનારાયણ બધું જાજુ આપે અને જાજે આગળ વધે એવી અમારી ઈચ્છા છે બેટા.
Thank you.
બહુ સરસ આશીર્વાદ આપ્યા.
બહુ સરસ. જય શ્રી કૃષ્ણ. અથાણું મળી ગયું અને બહુ જ સરસ છે. અમે તમારા વ્લોગ રોજે જ જોઈએ, ફૂલ ફેમિલી એન્ડ મજા આવે છે વ્લોગ જોવાની. Thank you.
હાય પાયલ, જય શ્રી કૃષ્ણ. ઘણા વર્ષ પછી મેં ગરમનું અથાણું ખાધું, ચીબડાનું. ને ચીબડાનું અથાણું મેં કોઈ દિવસ બનાવ્યું નથી, પણ મેં પહેલી વખત ખાધું, બહુ સરસ છે. ને અથાણા ઘણા બધા થઈ ગયા ઓલરેડી. મેં ખાટું અથાણું બનાવ્યું હતું, તો મારે ડબલ અથાણા થઈ ગયા. બધા અથાણા બહુ સરસ છે. મારી મમ્મીને યાદ આવી ગઈ. પણ એમ કે અડધું અથાણું મારા ફ્રેન્ડને આપ્યું, કારણ કે એ લોકોને બહુ ભાવે છે ને.
અને આ આંટીને આપણું ટોટલી પાર્સલ મળી ગયું છે, લોટનું ને બધું.
પાયલ, વિશાલ, તમારા ફેમિલીને અને તમને જય સ્વામિનારાયણ. મને મારા ઓર્ડર મળી ગયા છે, જોઈને બહુ જ આનંદ થયો. કાલે જ ઢોકળાનું પલાળીને બનાવું છું. બસ તમે આગળ વધો એવી મારી શુભકામના.
Thank you.
Thank you. પાછું એ જ બેને મોકલ્યું ને?
અને જે હા, ગઈકાલે એણે ઢોકળા બનાવ્યા હતા, તો એણે મને મોકલા ઢોકળા અને એમાં એને કેવા લાગ્યા એ પણ એને રેકોર્ડિંગ મોકલ્યું છે મને.
પાયલ, તારા અને તારા ઘરનાને સ્વામિનારાયણ. ઢોકળા મસ્ત રૂ જેવા સોફ્ટ બન્યા છે, ટેસ્ટમાં બી સરસ છે. મજા આવી ગઈ આજે તો નાસ્તો કરવાની.
આ પપ્પા, જેણે આપણને કાલે ઈડલી બનાવીને ફોટો મોકલ્યો ને, આપણે Subscriber છે કલ્પના દીદી શાહ.
હા,
એને બહુ એ કહે કે મને ઈડલી ભાવે છે ને કે એટલી મસ્ત પોચી રૂ જેવી બની છે.
મસ્ત બનાવી, મસાલો છાંટીને કમ્પ્લીટ.
મસાલો છાંટીને કમ્પ્લીટ હો.
તો કારીગર જ હોય ને.
ફોટામાં મસ્ત લાગે છે.
ફોટામાં મસ્ત લાગે છે. આપણે વિશાલ બનાવી હતી, કેવી થઈ હતી? આખું ઓલું તપેલું ભરીને કરી તો બધું
બહુ મસ્ત, બધું
હા,
ખૂટવાડાઈ ગયું.
પૂરું થઈ ગયું હતું.
બહુ મજા આવી ગઈ હતી.
આપણે તો શું છે, આ લોટ બધો સાવ નેચરલ જ હોય,
સોફ્ટ બહુ થાય.
હા, ભેળસેળ નહીં અને પરફેક્ટ માપ સાથે, એટલે તમારે ખાલી ગરમ પાણીમાં આથો લાવી, અત્યારે શિયાળામાં આથો આવી જાય છે, આવું વાતાવરણ છે ને તોય.
કોઈ એમાં બીજી ભેંસ હોય જ નહીં, એટલે પરફેક્ટ માપ સાથે. અને હા, ગરમ પાણીમાં પલાળે ને
આપણે બનાવી જ ને જો ને આ બેન
આપણે બનાવી જ હતી ને, આ વાતાવરણ વરસાદ ચાલુ હતો ને બનાવી હતી.
આપણે આવે
એટલે એમાં કાંઈ વસ્તુમાં ઘટશે જ નહીં.
ઘટશે જ નહીં.
ગમે એ વસ્તુ મગાવે એક નંબર આવશે વિના સંકોચે.
પણ ગમે એ વસ્તુમાં પપ્પા હવે અથાણા નથી.
અથાણાનું પછી પણ આપણે સ્ટોક આવો ઓછો થયો, આવતે વર્ષે તો સ્ટોક ઝાઝો કરી લેવો છે.
હા હા, કારણ કે એટલો બધો બનાવ્યો હતો તોય પપ્પા ઓછો થયો.
એટલે જે લોકો, હા, કોઈ બાકી ન રહે એમ, કોઈને પછી મગાવવો હોય, અમુક ખવાઈ ગયું હોય પછી પાછું મગાવવું હોય તો આપણી પાસે સ્ટોક હોય.
બાકી નો રહેવું જોઈએ. હા, અત્યારે મારે ગોળ કેરી, મુરબ્બા, ચણા મેથી, ખાટી કેરી બધામાં એમ જ થાય છે.
ત્યાં લઈ ગયા બધા એ લોકો ખાઈ ગયા, એટલે હવે
બહુ માંગે
હા,
પાછા મગાવે છે, હવે કાંઈ માલ છે નહીં.
માલ છે.
એ તો માંગે જ, પણ એને બીજાને ચખાડ્યું હોય ને એ
હા,
ચખાડ્યું હોય ને એ લોકો બી માગે છે,
બધા માંગે.
એ લોકો બી માગે છે. એટલે આવતે વર્ષે આપણે,
કારણ કે મને એવી ઇન્ક્વાયરી બી આવે છે કે અમે થોડું ટેસ્ટ કર્યું ને, અમારા રિલેટિવ હોય, એના પાડોશી હોય, તો એ કે અમારે આવું જોતું છે, પણ મેં કીધું ઈ અથાણું નથી.
હા, અને છે એ તો નેચરલ જ આવશે, એમાં કાંઈ કોઈ બીજી વસ્તુ ના આવે.
અથાણામાં તો કાંઈ નહીં કેવું પડે.
નેચરલ વસ્તુ ગમે તે ટોટલી વસ્તુ અમારી જે પ્રોડક્ટની વસ્તુ આવશે એ નેચરલ આવશે.
હા, અને પૂરી એટલી સરસ છે, પૂરી ની બધું, એટલે બહુ બધાને ભાવવાનું છે.
હા, એમાં કાંઈ ઘટે જ નહીં.
અને મેઇન પપ્પા, તમારી ફેવરિટ વસ્તુ આપણે તલની ચીકી, માંડવીની ચીકી,
પૂરી બહુ મસ્ત.
હા,
ડાળિયાની ચીકી, એ બધું આપણે ધીમે ધીમે લોન્ચ કરવાના છીએ.
બસ.
એટલે પહેલા પપ્પાને મોઢું મીઠું કરાવશું આપણે.
હા.